તમે ફોન કર્યો તો?
લે આ ભાઈ, તું આવી ગયો? આવો આવો પૂનમભાઈ.
હવે એવું બગડ્યું તું?
લે આ ભાઈ, અમારા પંખો બગડી ગયો તો ચોક વાયર વાયર તૂટી ગયો મને લાગે.
આવું તમે જોઈ લો તમે.
લે આ તારી, અરે આજના કરી છે કે નહીં કરી આલે?
ભાઈ, અંદર વાયરિંગ બળી ગઈ છે.
હા, તે પૂનમભાઈ, કેટલા પૈસા થાય છે?
કાળો ભાઈ, રાસ્તા બરોબર ઓછામાં ઓછા 1000 રૂપિયા થાય ને તમે ઘરના હો એટલે 1000 રૂપિયા આપી દઈશું.
ઓ, એટલો બધો ભાવ? તમે 50 રૂપિયાનો એક વાયર આવે ને તમે 1000 રૂપિયા કહો.
રાસ્તા 1000 રૂપિયા તો થાય ભાઈ.
તે આટલો બધો તો ભાવ ના હોય હવે. સમજીને કહો, સમજીને થોડું.
તમે હવે ઘરના હો બરોબર, છેલ્લે 800 રૂપિયા થાય.
એ એટલો બધો તો ભાવ ના હોય, હું તો 50 રૂપિયા આલું.
અત્યારે તો મારે જોતા નહીં, કૂતરો બિસ્કીટ નોસી દે, હું તો હેડ્યો.
અરે આવો હેલ્પર સાહેબ, તમે હેડ્યા પરા. મને તો એવું લાગે કે આ હેલ્પર તો ગુસ્સો થઈને જાય હતા. કાકો બણઝાયા તો નહીં અંદર ને અંદર, એવું જ લાગે કાકો બણઝાય લે મારા કાકો એમ કાઢી.
આ જોજો ભાવ કોઈ. અરે એક તો સરકારે પૈસા આલી ને ઉપરથી હોય ને કમિશન ખાવાનું. આ એવાના ધંધા મોડ્યા ઈ લૂંટવાના. ગરીબોને તો જીબ્બા જ નહીં દેતા વગેથી. પૈસા આવશીરા 1000 રૂપિયા થાય. હું તો 50 રૂપિયા આલું, લેવા તો લે ને, કોઈ ના હેલ્પર હોય તો એના ઘરનો.
એટલે આ જો કાકો પંખો તો કરાવી દીધો, આપણે ચાલુ કરી દીધે.
અલ્યા તારી, આ જોજે આ ભત્રીજો હજી તો હાલ હેલ્પર બહાર ગયો ના આવતા રે. આવરા હોય હુઈ જો.
આ જો કાકો કોઈ આલી નહીં પેલા હેલ્પરને, એટલે જ પેલા રીચ ચડાવીને ગયો. અને હવે મને કે પડ પડો હોય, હવે પડવા દો મને તો, હું તો હુઈ જાઉં.
અલ્યા ગરમી તો મને લાગે. એ મારા ભત્રીજાને કહું કે બાજુ રાજુભાઈના ઘેરથી પકડને પોનું લેતા આવો. લે ભત્રીજા.
આ કાકો તો હુરવા નહીં જતા કે કોઈને હવે ગરમી લાગે ને તો કે જાજે હવે પેલા રાજુભાઈ ના ઘેર. એ કાકા, તમારે જાવ તો જો ને, કે કોઈને મારે તો કોઈ લાઈટ બાઈટ નહીં હળગાય, મારો બધું મારે નહીં હુરું લાઈટ ના વાયર બધું હુરે ગયું.
અલ્યા હવે જા કે જા ફટોફટ, ના પકડ ને ટેસ્ટર બે લેતા આવજે. આ બાપડે શું કે પોનું નટ લઈને આવજે, હું એ ભૂલી ગયો તો.
લાય આ કાકા લાઈન હાલવા દે પક્કડ સ્ટેશન કે આખી રાત મને તો નહીં હુરવા દે, જવા દેજો વચ્ચે ઊભો થઈ.
હેડ હવે બચ્યા વગર ફટોફટ જા. અલ્યા લાવજે, હું તો ચેક કરું પંખો. એલ્ફર તો જોઈને ગયો, કોઈ વેળા વાળી નહીં, મારે જ કોક કરવું પડશે. આ વાયર તૂટી ગયો.
અલ્યા દૂધી લે, આ કાકો પડી ના લે ને અમને અમને અવળું કરશે. મને તો હાલીને જવા દેજો હજી. કાકા લો પકડો, આ પકડ ટેસ્ટર તમારું. તમે હવે કરી દો, હું તો જઉં બહાર.
લે આ વાયર ફિટ થઈ ગયો, હવે ચાલુ થઈ જા. કોઈ.
અલ્યા શીખા પર સના અવાજ આવે. અલ્યા કાકો ચોટ્યા ના કહું. અલ્યા તારી માં કાકો ચોટી ગઈ લે. મને જવા દે પેલા રાજુભાઈ બોલાવા. હે રાજુ કાકા, રાજુ કાકા.
બોલ બોલ ભત્રીજા.
અલ્યા પેલા મારા કાકા કરંટ લાગે, હેડો કે યાર ફટાફટ.
એટલે હેડો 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 હેડો.
દોડજો ફટાફટ. હું શું કહું, મારા કાકાને ધક્કો મારી પડદા કરું
ના ના ના, પડતા નહીં કરવા.
તો હું કરું?
બોલ.
મારા કાકા પડદા કરો, બધું લોહી ચૂસી લે. મારા કાચી પેલો ગુંદ ખવડાય ખવડાય કર્યું.
કાળિયાંગા, આ બે હાથ ઉપર મારું એટલે ચોટી જાય, પલંગ ઉપર ડાયરેક્ટ પડે ભોય.
લે આ માથું ભારે ભારે લાગે ને તમ ચડી ગયા એટલા બધા. કોને સોડવરાયા મને? આજ તો જતો રહ્યો હતો.
કાળું, આ તો હું ના હતો તો મરી જતો હતો, પણ તને પંખો આવડતો નહીં તો હું કા તને ઉપર ચડી તાણી મારા જીવન રાય લે કે.
એ તો સારું કહેવાય કે તું આવતો રહ્યો, નકર આજ તો હું તો ઉપર જ જતો રહ્યો હોત. ને તમને બમ ચડી ગયું. હાલ તો માથું કોમ કરતું નહીં કે મગજની બધી નસો ફાટી જાય એમ થાય હાલ તો.
હું ના તો તમારો ઢોલ વાજી જત. એ છે વાગત ખબર? ભેડદન ભેડ ભેડદન તન ભેડદન આમ તમે બોલે ને તમારો ઢોલ વાજી જત હવા.
આ ઢોલ તો મારા કાકાને ના વાગે, પેલા મારો વાજી તો બી હાલ હમણાં. મારું તો કોઈ રોજ કે સમાચાર જ લેતું નહીં, પેલા જ બધો સમાચાર લોહી. હાલ એક તો તમ્મા ચડી ગઈ મન તો, થોડી વાર ફોનમાં આવવા દે.
આ ચીડી 1000 ના 2000 ભલે મારા હાલવા પડતા, પણ આવી રીતે લાઇટની મસ્કરી ના કરું. હેલ્પર ભલે બોલાવી લેવો પડતો મારે.
આપણું વસ્તુ ને આપણા પગોમાં બાનું એટલું યાદ રાખવાનું કાળુભાઈ, સમજી ગયા? હજારના 2000 રૂપિયા ખર્ચી લેવા, પણ જે વસ્તુ આવડતું ના હોય ને એ વસ્તુ કરવાનું ના તમારે, કોઈ બી વસ્તુ હોય.
હવે તો કુણીઓ સુધી હાથ જોડું, હવે તો કદી ના અડું લાઇટ ના આવી રીતે. ખબર બબર પડતી ના હોય તો કદી ના ચડું. આ તો જબર ચોટી રહ્યો તો આજ તો ભગવાનના ઘેર પાકા.